મિત્રો, આપણે ગદોસન પારવિયા વીર દાદાના મંદિરે દર્શન કરવા આજે આવ્યા છીએ. તો અમે આજે ચબૂતરો પક્ષી ઘર જોયું. પારવિયા વીર દાદાના મંદિરે આ ગેટની બહાર છે, દેખો બહુ સુંદર છે પક્ષી ઘર, જોવાલાયક છે. આવા પક્ષી ઘર તો તમે જુઓ ને, તમને પક્ષી તો તમે સાંજે બધા અંદર મારામાં આવી જાય અને સવારે બધા નીકળી જાય ચરવા. જો આ વીર દાદાની જગ્યા બહુ જોરદાર સુંદર જગ્યા છે. આ પારવિયા વીર દાદાની જગ્યા છે, બહુ સરસ જગ્યા છે. અમને વળી આજે માતા વીર દાદાનો દર્શનનો લાવો મળી ગયો આજે. જો હું તમને બતાવું બધું, બહુ સરસ જગ્યા છે. અને અહીંયા મેળો ભરાય છે ને પોચમના દિવસે તો જબરજસ્ત આ જગ્યામાં ચકદોરો, દુકાનો, બહુ જોવાલાયક વસ્તુ આવે છે. જો હવે આપણે વીર દાદાના મંદિર તરફ જઈએ. તો મિત્રો, આ વીર દાદાનો મેન ગેટ છે મંદિરનો. બહુ સરસ મંદિર છે. એક તમારે આમ બગીચો બધું જ છે અંદર, જોવાની સરસ મજા આવી જાય મંદિર. અને વીર દાદાના તમને દર્શન સરસ થઈ જશે આજ તો. હવે આપણે વીર દાદાના મંદિરે દર્શન કરવા જઈએ છીએ. હવે આપણે પ્રવેશ દ્વાર આવી ગયો. જય નરસિંહા વીર મહારાજ અને પારવિયા વીર દાદા. જો મિત્રો, આપણે મંદિરના ગેટની અંદર આવ્યા છીએ. હવે દાદાના દર્શન કરવા જઈએ આપણે. પહેલાં દાદાના દર્શન કરવા જરૂરી છે. જય નરસિંહ પારવિયા વીર દાદા, જય પારવિયા વીર દાદા. જો મિત્રો, આપણે ઠેઠ દાદાના મંદિરે આવી ગયા છીએ.
ચલો હવે હું તમને વીર દાદાના દર્શન કરાવું. જય પારવિયા વીર દાદા, ખૂબ ખૂબ આશીર્વાદ આપજો. આજે અમે તમારા દર્શન કરવા આવ્યા છીએ. જય પારવિયા વીર દાદા, જય પારવિયા વીર દાદા. ઓમ નમો પારવિયા વીર દાદા. જય પારવિયા વીર દાદા. અમે જો મિત્રો દર્શન કરવા આવ્યા છીએ. જય વીર દાદા, જય પારવિયા વીર દાદા, જય પારવિયા વીર દાદા. જો મિત્રો આપણે દાદાના દર્શન કર્યા. જય વીરનાથ દાદા, પારવિયા વીર દાદા, જય પારવિયા વીર દાદા. જય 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 માતાજી. જો મિત્રો બહુ સરસ કોઈ મંદિર છે, પારવિયા વીર દાદાનું મંદિર બહુ જોરદાર છે. જય દાદા, ઓમ નમો જય વીર દાદા, જય જય વીર દાદા. ઓમ નમો વીર દાદા નમો. જય વીર દાદા, જય વીર મહારાજ, જય વીર મહારાજ. જો મિત્રો આપણે વીર દાદાના દર્શન કરી ગયા છે. હવે આપણે દાદાના પ્રદક્ષિણા કરવા જઈએ છીએ. જય પારવિયા, જય જય પારવિયા વીર દાદા, જય શ્રી. મિત્રો બહુ સરસ વીર દાદાની મંદિરની જગ્યા છે. જો આ બાજુ મિત્રો બગીચો છે, બહુ જોરદાર બગીચો છે. વેલ છે, આસોપાલવ છે. પછી આ બાજુ જાત જાતના ફૂલ છે અંદર.
જો મિત્રો, સરસ કોઈ આખો બગીચો જોરદાર છે. હું તમને આગળ હેંચકા બતાવું, હજી સામે દેખાય છે હેંચકા મિત્રો. જો મિત્રો, આ સિંદૂરનું ઝાડ છે. સિંદૂર, આ વીર દાદાને સિંદૂર ચડે ને, આ સિંદૂરનું ઝાડ છે. પછી આ અલગ અલગ જાત જાતના ફૂલ છે. જો મિત્રો, આ બધા કુડામાં અલગ અલગ ફૂલ છે. પથ્થરવેલ છે, આ ફૂલ છે. જો મિત્રો, આ બાજુ બધા રૂમ છે રહેવા માટે. ચલો મિત્રો, હવે હું તમને આગળ હેંચકા માટે બતાવી દઉં. બહુ સરસ હેંચકા છે, લપસણી છે. એ છોકરાને રમવા માટે ચકેડી છે. વાહ વીર દાદા વાહ, જય વીર મહારાજ. જો મિત્રો, આ છોકરા માટે ચકેડી છે નાની. પછી આ બાજુ હેંચકા છે. જો મોટા ભાઈએ, આ ભાઈએ બેસે, મોટાએ બેસે, નાનાએ બેસે. આ છે લપસણી, બહુ સરસ લપસણી છે મિત્રો. જો મિત્રો, આખા વીર દાદાના મંદિરનો નજારો જુઓ તમે, બહુ જોરદાર નજારો છે. આજે પબ્લિકે ખૂબ બધી છે. રવિવારની કોઈ ફિક્સ છે. દર રવિવારે કોઈ પૂનમ હોય, ફિક્સ હોય. જો મિત્રો, કોઈને દાન ભેટ આપવી હોય તો અહીંયા આપવાની, એની ઓફિસ છે દાન ભેટ માટે. આ મિત્રો, ભોજન માટે આ વાડી છે. ભોજન માટે, પછી જમવા માટે, પછી કોઈ રહેવું હોય એના માટે સગવડ પણ સરસ છે. જય પારવિયા વીર મહારાજ.
જય પારવિયા વીર દાદા, જય પારવિયા વીર દાદા. તમારો નજારો જ અલગ છે. જય પારવિયા. તમારા દર્શન કરીને અમે ધન્ય પામ્યા દાદા. જો મિત્રો, હવે આપણે દર્શન કર્યા અને હવે આપણે હવે બહાર તરફ જઈએ આપણે. જો મિત્રો, આખા વીર દાદાના મંદિરનો નજારો જ અલગ છે. અહીંયાથી જોરદાર મંદિર છે. તમે એકવાર દર્શન કરવા આવો ને તો તમને વારંવાર આવવાનું ઈચ્છા થઈ જ જાય તમને. જો મિત્રો, અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો તમે. અને જો આ આ વીર દાદાની સાઈડની અંદર બાજુમાં છે ને બગીચો બનાવેલો છે. આ વિશાલ એકલા વડ વાયેલા છે, મોટા મોટો વડ છે. બહુ એની વડવઈઓ છે, જમીને અડી ગઈ છે. અને અંદર ચકેડીઓ લગાવેલી છે, બોકડા પણ બેસવા માટે મેલેલા છે મિત્રો. બહુ સરસ બોકડા મેલ્યા છે, લપસણી છે, હિંચકા છે. હું તમને એક ગેટ બતાવું. આ ગેટ તમે જોશો ને તમે વિચાર કરશો, લાકડાના થડમાંથી ગેટ બનાવેલો છે. જુઓ મિત્રો, જુઓ મિત્રો, નમો નમો વડવાળા લખેલું છે. પાછો આ ગેટે તમને એક લાકડાના થડમાંથી બનાવેલો છે, જોરદાર. આવો ગેટ કદી તમે જોયેલો નહીં હોય. જય નાસ પારવિયા વીર દાદા. અમે તમારા દર્શન કર્યા, તમારો બગીચો જોયો, ખૂબ ધન્ય બન્યા. બહુ સરસ મિત્રો છે એવા જગ્યા. અને મિત્રો, અમારી ચેનલ છે શ્રી કુબેરેશ્વર મહાદેવ પાટણ, તમે જોજો, બહુ દર્શન કરવા લાયક અમે વીડિયો મેલીએ છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.